ભુજથી ખાવડા જતા રોડ પર તાજેતરમાં જ ટોલનાકું ઊભું કરી નાખવામાં આવેલ છે, ત્યારે ટુરિઝમને પ્રાધાન્ય આપતા આ રોડનું ખાનગીકરણ કરાતા સમારકામ ખાનગી કંપનીઓને આપવામાં આવતા ખર્ચ વસૂલી માટે ઊભા કરવામાં આવેલ ટોલગેટમાં ભીરંડિયારા તેમજ બન્ની પચ્છમના લોકલ વાહનોને છૂટ આપવા માટે રજૂઆત કરવામાં આવેલ છે. ખાસ કરીને આ વિસ્તારમાં માલધારીઓ વધુ વસવાટ કરે છે અને તેમની અવરજવર વધુ રહે છે. આ ઉપરાંત ભીરંડિયારાથી વેકરિયા રણ અને આજુબાજુ ચાર કિલોમીટર થાય છે, ત્યારે તેમની પાસેથી પણ ટોલ લેવામાં આવી રહ્યો છે. ત્યારે બન્ની પચ્છમના લોકલ વાહનોને ટોલમાં છૂટછાટ આપવામાં આવે તેવી માંગણી ફલાહુલ મુસ્લિમીન કચ્છના પ્રમુખ યાકુબ મુતવાએ કરી હતી.
મારું નામ યાકુબ મુતવા છે. આજે જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો હતો ભિંડિયારા ટોલનાકા બાબતે. ટોલનાકા કંપની દ્વારા સ્થાનિક લોકો ઉપર રોબ જમાવવાની કોશિશ થઈ રહી છે. કોઈ પણ નીતિ નિયમ વગર ડાયરેક્ટ ટોલનાકું ચાલુ કરી દેવામાં આવ્યો છે અને ટોલનાકું માત્ર ખાનગીકરણ કરવામાં ચાલુ કર્યો છે. કોઈ પણ ટોલનાકું નીતિ નિયમ વગર, નીતિ નિયમ વિના ચાલુ કરવામાં આવ્યો છે. ત્યાં બન્ની અને પશ્ચિમની અલગ પરિસ્થિતિ હોય છે. જે લોકો વરસાદમાં વેકરિયા રણમાં બેસે છે આ લોકો પાસે પણ ટોલ લેવામાં આવે છે અને ઇકોવાળા ખાસ જે દિવસમાં બે આંટા કરે એના પાસે એક આંટાના એકસો એંસી રૂપિયા લઈ લે તો આ શું એને બચશે ને શું રોજગાર થશે? અમે જિલ્લા કલેક્ટર સાહેબને પણ એ જ માંગણી કરી છે કે આ જે ટોલ નાકો છે એને તાત્કાલિક બન્ની પશ્ચિમના વિસ્તાર માટે છૂટ આપવામાં આવે અને ત્યાં ખાવડા પોલીસને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ આ મીડિયાના માધ્યમથી કે તમે સ્થાનિક પોલીસ પ્રજાનું મિત્ર છે, આ સૂત્રને સાર્થક સાબિત કરો અને ત્યાં વિસ્તારના લોકોની મદદ માટે સ્થાનિક લોકોની મદદ કરો. ત્યાં પોલીસના અમુક લોકો હાજર હોય છે એ ખ્યાલ છે, કદાચ ટોલગેટવાળા બંદોબસ્ત માંગ્યો હશે, પણ બંદોબસ્તમાં પણ તમે કાંઈક સ્થાનિક લોકોની મદદમાં આવો તેવી અમારી રિક્વેસ્ટ છે. અને જિલ્લા કલેક્ટર સાહેબને અમે અલ્ટિમેટમ આપ્યો છે કે અમે પાંચ દિવસ સુધી રાહ જોશું. બન્ની પશ્ચિમ વિસ્તારના પાંચ દિવસ બાદ અગર છૂટ નહીં આપવામાં આવી તો ત્યાં ટોલ ગેટ ઉપર જઈ અને અમે વિરોધ પ્રદર્શન કરશું. અમે અત્યારે જિલ્લા કલેક્ટર સાહેબ અને પબ્લિકને પણ એમ જ કહીએ છીએ કે પાંચ દિવસ સુધી કોઈ પણ વાંધાજનક બાબત કે કોઈ પણ વેરવિખેર કરજો નહીં. પાંચ દિવસ બાદ જે ટોલ ઉપર થશે એના જવાબદાર પછી અમે નહીં રહીએ, તંત્ર નહીં રહે, કોઈ નહીં રહે.
ફલાઉલ મુસ્લિમીનના નેજા હેઠળ બન્ની પચ્છમ વિસ્તારના લોકોને ટોલ ગેટ, ટોલ ટેક્સ અલગ અલગ મુદ્દાઓ પર જ્યારે હેરાનગતિ કરવામાં આવે છે ત્યારે આજે એક નવો મુદ્દો લઈ અને ટોલ ટેક્સ વસૂલવા માટેની જે વાત આવી છે તેના ઉપર આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. મુદ્દાની વાત એ છે, ટોલ ટેક્સ ઉઘરાવે એનાથી પબ્લિકને કે બન્ની પચ્છમને કોઈ વાંધો નથી, પણ બન્ની અને પચ્છમને તેમાંથી મુક્તિ મળે તેના માટે અમે લોકો આવેલા છીએ અને કલેક્ટર સાહેબે જણાવ્યું તે પ્રમાણે મુક્તિ આપશે, પણ મુક્તિ માટેના અમુક જે નિયમો હોય છે, જેવી રીતે અમુક કિલોમીટર વિસ્તાર હોય છે, પણ બન્ની પચ્છમનો ભૂગોળ એકદમ અલગ હોય છે, કારણ કે નાની નાની વાંઢો અને નાના નાના વિસ્તારમાં અલગ અલગ રીતે રહેતા હોય છે, એટલે કિલોમીટરની દ્રષ્ટિએ કોઈ પણ જાતનો મેળ પડે એમ નથી. પણ અમે રિક્વેસ્ટ સાથે કહીએ છીએ કે ટોલ ટેક્સ ઉઘરાવો, પણ બન્ની પચ્છમના વિસ્તારના માણસોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપો. નેશનલ હાઈવે છે અને નેશનલ હાઈવેની અંદર શું શું જરૂરિયાતો ઊભી થાય તે તમામ જરૂરિયાતો લોકલ લેવલે અમે ઊભી કરાવશું, જો તમે નિયમોમાં કોઈ છૂટછાટ નહીં આપો તો. અને જો પાંચ દિવસની અંદર આ ચીજનું નિરાકરણ નહીં આવે તો ટોલ બૂથ ઉપર અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને વિરોધ પ્રદર્શન કરશું. સાથે સાથે આપના માધ્યમ દ્વારા અત્યારે બન્ની અને પચ્છમ વિસ્તારની તમામ પબ્લિકને પણ અમે જાણ કરીએ છીએ કે પાંચ દિવસ સુધી કોઈ પણ જાતના ડખા કર્યા વગર તમે ચાલુ રાખવા દેજો ટોલ ટેક્સ, અને પાંચ દિવસ પછી આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આપણે વિરોધ કરશું અને વિરોધની સાથે સાથે આપણી જે માંગણી છે તેને કબૂલાવશું.